સુરતમાં હવે ખરેખર અસામરિક તત્વોનો આતંક રોજે રોજ સીસીટીવીના માધ્યમથી સામે આવે છે. જોકે તેમ છતાં પણ આવા અસામરિક તત્વો પોતાનો આતંક યથાવત રાખતા હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના ડિંડોલી વિસ્તારમાં ચા પાનના ગલ્લા પર જે અસામરિક તત્વએ ઝઘડો કર્યા બાદ ગલ્લા માલિક પર કરેલો હુમલો સીસીટીવીમાં કેદ થયો હતો, જેના આધારે ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી માથાભારેને ઝડપી પાડ્યો હતો. સુરતમાં ફરી એકવાર અસામરિક તત્વો બેફામ બનીને સામાન્ય લોકોને માર મારતા હોવાનું સામે આવી રહ્યું છે. ડિંડોલી વિસ્તારમાં આવેલા ચાની દુકાનમાં અસામરિક તત્વોને દુકાનની અંદર આવવાની ના પાડવામાં આવી હતી. તેથી દુકાનદાર યુવકને દુકાનમાં પ્રવેશીને અસામરિક તત્વોએ માર માર્યો હતો. ચાનો ગલ્લો ચલાવતા યુવકને માથામાં લોખંડનો રોડ મારી દેવાયો હતો. લોકોએ વચ્ચે પડી ઉશ્કેરેલા અસામરિક તત્વને બહાર કાઢ્યો હતો. તો બીજી તરફ ઇજાગ્રસ્ત યુવકને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ આ મામલે ડિંડોલી પોલીસે ફરિયાદ લઈ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી માથાભારે અસામરિક તત્વ એવા અજય ઉર્ફે અજ્જુ રવિ દેવરાને ઝડપી પાડી તેના સાગરીતોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. surat પોલીસે લાલ આંખ કરી અનેક કહો કે પછી મોટાભાગના અસામરિક તત્વો જેલના સળિયા ગણતા કરી દીધા છે. ત્યારે હવે ફરી એકવાર મારામારીના live દ્રશ્યો સીસીટીવીમાં કેમેરામાં કેદ થતા આવા અસામરિક તત્વો સામે ખરેખર કડકમાં કડક કાર્યવાહી કરવા લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. Bureau report, G 24 news.